મિત્રો, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. બે દી વરસાદ વર્યો જો એ મોર્નિંગ થઈ. જો વાદળા જો કેવા મસ્ત હવાર હવારમાં વાદળા થાય છે. બ્લોકમાં તમારું બધાનું સ્વાગત કરું છું. મસ્ત મજાની મોર્નિંગ તો થઈ ગઈ, એ તમને કીધું છે ને. જો મગફળી ગયો કે મસ્ત થઈ ગઈ છે. બે દિવસથી દઢોલે પાણી હાલી જાય એવો શોર્ટ વિડીયામાં તમે જોઈ લીધું હોય એવો વરસાદ છે. અને જો આપણી મગફળી, વાહ, ઓલું ખેતર બહુ મસ્ત ઉગ્યું છે. એમાં અરુણા એવા હે હજી, કારણ કે વરસાદ ડાયરેક્ટ આવી ગયો હાથી એક આમ આળત ઊભા છે. વરસાદ વહી જાય એટલે ડાયરેક્ટ હાથી આખું વાળું કામ ચાલુ થાય. બાકી જો કે મસ્ત સીન છે બધા વાદળા અને આજે સૂર્યનારાયણ સીન કેમ છે, પરફેક્ટ સીન છે. વાહ, મોજ આવી ગઈ. મિત્રો, આવું છે અટાણામાં મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, કામ થઈ ગયું છે બધું ભેહું. જો આ લખણવટી માથે ચડી ગઈ છે જતાઈ ભૈરી એ કે જતા કુંડો બુંડો માથે ચડીને માથે જઈએ. ને મને થોડીક શરદી થઈ ગઈ છે એટલે બે દિવસે બ્લોક ના હતો. અને આપણો સનેડો રેમાન યાકી નહીં થાય, રેમાન ફિટ કરેલ છે, રેમાન યાકી નહીં થાય. હવે પાછા લગભગ વિખોડિયા ને બેલો બે ભેગું હાલશે ને ત્યારે રેમાનિયાને વિખોડિયા હાલશે, બાકી ડબલ ભેગું આખું છે. ઓલ ફેર એકું કાંઈ ને બહુ મજા ના આવી ખાઈશી હું. તો એવું છે, આપણે કામકાજ હાલે છે. તો હાલો ભેહું મૂકો નાખી ફટાફટ દૂધ દઈ આવું, પછી મળું, પછી ઓલા ખેતરને તમને માંડવી દેખાડું. હાલો મિત્રો, દૂધ દઈ આ કામ થઈ ગયું આપણું કમ્પ્લીટ બધું ને વરસાદી મોસમ. તો આ સાઈડ છે ને આમ આમ આપણી મગફળી જોઈ લે. બાકી કેમ છે વહી ગઈ? હા મોજ. હા હેઠા બાજુ આયરો કેવી ચોખ્ખી થઈ ગઈ, હાથી હાલી ગઈ ને મસ્ત. એટલે મસ્ત છે મગફળી, આમ લીલકાઈ આખી આડે ચાહે લીલકાવા માંડી, પાકી જરાય ના થાય ને એટલે નાખતા કારું કારું ખેતર દેખાય. મસ્ત ઘાટું વાતાવરણ. આ સાઈડ અસલ સૂર્યનારાયણ તીપા હે, તડકો લાગે ને આ સાઈડ વરસાદી માહોલ ને વચ્ચે આપણે હાથી હાકી ગયા, પણ જો ખર રહી ગયું તો, કારણ કે ડાયરેક્ટ વરસાદ આવી ગયો. બાકી આવું છે. અને આપણે આવીએ એટલે આપણા ભેગા આપણા ગલુડિયા હોય છે, કૂતરા બે બે, એને મોજ પડી જાય, એને ખબર પડી જાય આ ખેતરમાં છે ને એટલે બીજા કૂતરા આવશે નહીં, એટલે આપણે શિકાર કરતા હોય, અગર બીજા કૂતરા લમતા જશે. તો આવું છે કઈ, વરસાદ આવી જાય તો મોજ પડી જાય. બાકી જો કેવું મસ્ત મગફળી ગઈ, આ ખેતરની મસ્ત હોઈ ગઈ, ઘર પર કેવી મસ્ત હોઈ ગઈ, આ એ મસ્ત હોઈ ગઈ, પછી એકબીજાથી હરખ હોઈ ગઈ છે.
મિત્રો, ટપાક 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 ચાલુ થયું છે જો. ધીમે ધીમે આવે આમથી. થોડો થોડો વરસાદ ચાલુ થયો, જોરદાર આવી જાય તો મોજ પડી જાય. બાકી કેવો હળવે હળવે આવે, એમ આવે છે નજીક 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 નજીક. જો આ છેટું ફૂલ ઘાટો ઉર્જા થાંભલા નથી દેખાતા, એટલે નક્કી થઈ રહ્યા કેવો આવે. બાકી વેલ્યો વાહ મોજ કેવો મસ્ત ફૂલ ચાલો, વરસાદ કેવો આવે એ પ્રમાણે મળી. મિત્રો, ટીપક ટપક જ વરસાદ આવ્યો, વધારે આવ્યો નહીં. જો મજા ના આવી, ટપક ટપક આવે છે પણ મજા ના આવી. જોતો તો આપણે ખેતર વાળા હોપટા હોપટ ઓકરો ઓકરો આવી જાય, નદી આવી જાય. ઓકરા નામ નદી છે આપણે વડતરા વાળાને ખબર છે કે ઓકરો એટલે ઓકરો, પણ બહાર નામને ખબર છે કે ઓકરો આવી જાય નો નાક ખબર પડે એટલે નદી આવી જાય ને એવો મેં જોઈ. તો બપોર પછીના ત્રણ વાગી ગયા. જો થોડું થોડો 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 મેં વેઠા રાખીને પાડી છૂટી ગઈ. ઓય મેં વાળા તને બારી કેમ નીકળી? પલ્લી જાય ખબર નહીં પડતી. વરસાદ ટપક ટપક વરે, ફરિયા બારા પાણી નથી નીકળ્યા, ખેતરમાં સાબુલિયા જેવું થઈ ગયું છે. તો એવો વરસાદ વરે, અમારે તો આવું કરે છે આજે. જોરદારીમાં તો આવ્યો પણ આઈ પાડીને બાંધી મૂકું. છૂટી ગઈ કે તૂટી ગઈ કે ખબર, છૂટી જ ગઈ કારણ કે સવારે ઉતામળ હતી ને. નથી હાલ હાલો એમ ડાઈ હવા હે ભાઈ આવશે ડાયરેક્ટ. હાલ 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 માય બધી માય કૃષ્ણ, હાય કૃષ્ણ. બાકી જાઓ મગફળી જાઓ વરસાદ હાલ હાલ ને ત્યાં કૃષ્ણા નહીં મારે. બાકી મગફળી જાઓ. હા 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 તબેલાનું પાણી એ ટપક ટપક ભરાઈ ગયું. હવે ના કઈ નતું. બાકી જાઓ સીનતા જાઓ ફરતી વાવ લીલી ચુંદડી ઓઢી લીધી હોય ને ધરતી એવું લાગે. હા મોજ. હા હાલો પાડી બાંધ લઉં પછી મળો. પાડી તોડાવી ગઈ છે, ખેતરમાં પગલા કરવા ગઈ હતી, પાસે આવતી રહે. આ ખાલા બોલવાના છે થોડા થોડા, કેમ કે ખાલા છે ને જરાક વધારે પડી જાય, ગારો કેવો લાગતો હતો ને એટલે ખેતરથી જ વાર લીધું. પણ હવે બુરવા છે, પણ મેનું એક નામ થઈ જાય તો કાંઈ વાવીને આવડો મેં વરસે કે પાણી ભરાઈ જાય તો બી ફરી ફેલ થાય. એટલે આપણા તો બીનો સ્ટોક જાજો નથી. એમાં જો કૂતરા બધાને હક ના થાય, રખડતા હોય, હું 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 કરતા હશે. હા હા બસ બે અને પગ ના ડાળજે. આ બીજું આવ્યો. હા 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 જરા હા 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 બસ ઊભો રહે, લપ નહીં.
બસ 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 બસ, don't touch me. તો એવું છે કંઈક, આવું બધું કામ હાલે ને. પાડીએ હતા, પાડીને ખાસ થવા માંડ્યો, કેટડીને ખાસ કરીને. તો આવો છે બ્લોકમાં તો કંઈ આજે સારા હવે છે નહીં. જો કે વરસાદ ટપક ટપક વરસે ને ગલુડિયાઓને એમ થાય કે અમને કાંઈ કાંઈ ફેમસ કરી દઈએ ને તો મેળ આવી જાય. તમારે ફેમસ થઈને ક્યાં જવું પછી? એક ઝાપટ મારું મારું મારું, એક ઝાપટ મારું પાક. આપણું એકાવન જીરો પાંચ અહીં પડ્યું છે ને, બાવન દસ હમણાં કમિંગ સૂન. બાવન દસ ફોર બાય ફોર લમ કે ટુ બાય ઇન ખબર નથી, પણ બાવન દસ ફાઇનલી છે, આવવાનું છે. ગીતાનું ઠેસર આ પાકું છે, બે વસ્તુ પાકી જ છે. જીપીએસ ફિટિંગ કરાવવું પછી મોજે મોજ, પછી થાય પૈસા પૈસા. દોઢિયો જઈ લે પડ્યો દસ ફૂટનો, ઓલો તો મૂકી દીધો, બીજું બધું આ થોડું થોડું અહીં બધું હચવાઈ જાય ને એટલે કામ પૂરું થઈ જાય, ખોલ રહે. આ બધા ગારો ધોવાઈ જવું જોઈએ, દાંતાને ધોવાય છે, ગારો સુકાઈ જાય, એકદમ ધોવાઈ જાય ને એકદમ જોરદાર ઝાપટ આવી જાય ને તો કામ થઈ જાય કમ્પ્લીટ. હાલો મિત્રો, પછી મળી, વરસાદ વધારે આવે તો. તો આવું છે કંઈક. વાદળા બહુ જ ના જો આવી જાય તો મેળ આવી જાય જોરદાર. મેં જોઈ છે, નકર પછી બાય બાય. થોડાક દી ખાતી બાતી આકે લઈને પછી આવે તો વળી હાલે ધંધો આયલો રહી. હાલો પછી મળી. ભલે જાઓ, હાંજના છ વાગી ગયા, પણ આનો મેં આજે આવ્યો નહીં. આજે મેં તો ભૂકા બોલાવી દે, કઈ ના વૈરો. ટપાક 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 તારે જેવું કરતી હતું. છ વાગ્યામાં પાંચ ને પિસ્તાલીસ થઈ જતા અંતે આવ્યો ફરી આવી કેવા ખોફ અહીંયા ખોફ અહીંયા યાર ખેતરમાં એમ છબલીએ દેખાય હા હોય જ નથી. અરે બારા પાણી નીકળતા નથી, નકરતા ભૂકો નથી હોય ગયો. એવું છે કઈ આપણે માલ સનેડો એવું બધું છે. હાલો સનેડાનું આ ફરિયામાં મૂકી દે, કારણ કે અહીં પલળી ગયા એટલે રોગે રોગો આપણો આવું હથિયાર પલાળવા દે, નાચ પલાળવા દે. બાકી જાવ માંડવી અહીંયા સુકાઈ ગઈ હતી, પાણી હતું એ છે હે હે ફૂકાણું પણ થોડું ફૂકાણું થોડુંક છે. વાહ વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, ફટાફટ આપણે છે ને સનેડાને પાણી છે તો એક બદુડી ટાઈટ પડે, જો કારી પડી ગઈ એવો અવળો ટાઢો ટાઢો મિત્રો. ચાલો ફટાફટ સનેડાનું આ મૂકી દઈ. મિત્રો કૃષ્ણ કૃષ્ણાને આપણે છે ને કૃષ્ણા થાય આજ, કૃષ્ણા નથી થાય. કૃષ્ણાને જૂને ખીલે આવી ગઈ ને ફૂલ મોજમાં આવી ગઈ જો. અને એની બદુડી અહીં લઈ લીધી, ઓલી જીનકી બદુડી વડી બદુડી હમણાં આ દીધી અને ઓલી ગેટીને વાં જ આ દીધી, છેલ્લે અહીં બગાડી નાખ્યું થોડું. હવે કૃષ્ણાને અહીં મોજ પડી જવાની છે. બધા અવરા અવરા ખીલા કરી નાખ્યા છે. આ ડંગડા ઉપાડીને અહીં લઈ લીધા, થોડો કપડાં ભરાઈ રહ્યા. બાકી વરસાદે કંઈ આજ ખાસ થાવ કાંઈ વાયરી નહીં, અંધાર આવે વયો જાય, આવે વયો જાય, તો એવું કંઈક છે. તો હવે આજનો બ્લોગ વિડીયો આપણે કંઈ ખાસ છે નહીં, તો પૂરો કરી નાખીને.